મહાકૂંભ લઈ જતી વખતે એવું તો શું થયું કે સુરતની સંતછાયા ટ્રાવેલ્સની સામે મુસાફરોનો ગુસ્સો ફાટ્યો? ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભમાં સુરતથી ઉપડેલી સંતછાયા ટ્રાવેલ્સની લક્ઝરી બસમાં અસુવિધાઓ સહિતની સમસ્યાઓને લઈ મુસાફરોને ભારે હાલાકી અને હેરાનગતિનો સામનો કરવાનો વારો આવતા મુસાફરોનો ગુસ્સો ફાટી નીકળ્યો હતો. મહાકુંભમાંથી પાછા આવેલા મુસાફરોએ મીડિયા સમક્ષ પોતાની હાલાકી અને હેરાનગતિની વિગતો આપી હતી અને જણાવ્યું હતું કે પંદરમી તારીખે બસ ઉપડી અને પાછા આવ્યા ત્યાં સુધી અનેક તકલીફો પડી હતી. જે બસ મોકલવા માટે માલિક વિશાલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તે બસ મોકલી ન હતી. જે ગાડી આવી તે પણ એકદમ ખરાબ કન્ડિશનમાં હતી. સાફ સફાઈ કરવી અને ગાડી ચાલુ થઈ તો કામરેજ સુધી પહોંચતા જ ગાડીની પાછળના લાઇનરનો અવાજ એટલો બધો આવવા લાગ્યો કે પાછળની સીટવાળા ઊંઘવા તો શું, બેસવાની કન્ડિશનમાં પણ ન હતા. મુસાફરોએ જણાવ્યું કે હેરાનગતિ અને તકલીફ તો બધી જ જગ્યાએ પડી હતી. એમપીની બોર્ડર પર પણ પોલીસે પકડ્યા હતા. ડ્રાઈવર પાસે લાયસન્સ હતું કે નહીં, ગાડીના કાગળિયા હતા કે નહીં તે અંગે પણ અમને કોઈ જાણ ન હતી. ડ્રાઈવરો અને કંડક્ટરનો જવાબ પણ યોગ્ય મળ્યો ન હતો. અયોધ્યાથી surat પહોંચવામાં ત્રીસ કલાક લાગે તેના બદલે અડતાલીસ કલાક લગાડ્યા. કુલ ચાર હજાર કિલોમીટરની સફર હતી અને આવી ગાડીમાં મુસાફરોને લઈ જવામાં આવ્યા, જેને લઈને ખાસી એવી બોલાચાલી પણ થઈ જવા પામી હતી. ન કરે નારાયણને જો કોઈ ઘટના બની હોત તો એના જવાબદાર કોણ હોત? જો કે સત્યડે સાથેની વાતચીતમાં બસના ડ્રાઈવરે માફી માંગી હતી. Bureau report, Satyaday news, Surat.
પંદર તારીખ પ્રયાગરાજ અમે ગાડી નક્કી કરેલી હતી અહીંથી જવા માટે સુરતથી. હવે જે ગાડી અમે બુક કરીને જે આપેલી હતી એ ગાડી મોકલાઈ નથી, ગાડી બીજી મોકલી આપી હતી. અને એ ગાડી એટલો બધો અવાજ કરતી હતી ને કે જે અમને રાતે ઊંઘવા બહુ ડિસ્ટર્બ કરતી હતી. અને રિટર્ન અમે જે આવવાના હતા અયોધ્યાથી અહીંયા આવવા માટે મિનિમમ ત્રીસ કલાક લાગે, એની જગ્યાએ એકાવન કલાક અમને અહીંયા કરેલા છે. અને ડ્રાઈવર એટલા બધા રસ્તામાં હેરાન કરેલા છે કે બેહદ હેરાન કર્યા, અમે થાકી ગયા છીએ એમ રસ્તામાં. અને પૈસા જે નક્કી કરેલા પાર્ટીના હતા ને એના કરતાં બી પૈસા અમારા જોડે સોળ હજાર રૂપિયા વધારે લઈ લીધા છે. અને રસ્તામાં કીમ આગળ ગાડી ઊભી રાખી કે બીજા એમ કે અમને પૈસા આપો તો ગાડી અહીંથી જવા દઈશું. બધા પેસેન્જરને ઊભા કરી દીધા હતા. બહુ હેરાન કરેલા છે. અત્યારે જોગીપુરા પર અમે એના જોડે લાયસન્સ હતું તો પોલીસને ગાડી ઊભી રખાઈ હતી ગાડી ચેક કરવા માટે. અહીંયા જોગીપુરા ઊભી છે ગાડી. એના જોડે પોતાનું લાયસન્સ બી નથી કે ગાડીના કાગળ બી એના જોડે નથી. આવામાં કોઈ ઘટના બને કોણ જવાબદાર થવાનું છે? અમારો જીવ તો જોખમ જ આવવાનો છે છેલ્લે. પેસેન્જર ચાલીસ પેસેન્જરની જવાબદારી કોણ લેવાનું છે? મહિલા, બાળકો બધા જ છે, ફેમિલી અંગાથી બધા છોકરાઓ અંદર છે, અંદર બધા હેરાન થઈ ગયેલા છે. આજ એકાવન કલાકથી ગાડીની અંદર છે. પોલીસે રોકી ત્યારે અમને ખબર જ પડી છે કે એમના જોડે શું નથી, શું નથી. અમારી માંગ એ છે કે આ ડ્રાઈવર પાસે પોલીસ સ્ટેશન ફરિયાદ કરવી જોઈએ અને ગાડી પોલીસ સ્ટેશન લઈ જવી જોઈએ અને વધારે એક્સ્ટ્રા જે પૈસા લીધા છે અમને રિટર્ન પાછા અપાવો.